Good morning guys. તો આજે તારીખ છે પંદર એપ્રિલ બે હજાર ચોવીસ અને સોમવાર. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો ગાઈઝ, મજામાં છો ને? અમે પણ મજામાં છે. ચલો મીઠું, ગુડ મોર્નિંગ કરો. Good morning, good morning Shani. ચલો ચલો ચલો, ગુડ મોર્નિંગ કરો. Good morning Mittu, good morning. Shanu, એ શની, શની શું કરે છે? અહીં જો, આ બાજુ જો, અહીં જો, અહીં અહીં અહીં, આ દેખાય શની, આ દેખાય. તો ગાઈઝ, જય માતાજી. તો ગાઈઝ, હવે મેં નાઈને આવી ગઈ છું. હું નાહી લીધું છે મેં, અને હવે હું કરું છું દિયાબત્તી. અને આજે છે સાતમું નોરતું અને સોમવાર. તો ગાઈઝ, ચલો દિયાબત્તી કરી લઈએ. તો ગાઈઝ, આજે છે સાતમું નોરતું, તો ફૂલ ઉતારી લીધા છે જૂના, નવા હાર ચડાવવાના છે માતાજીને. તો ગાઈઝ, આજે છે સાતમું નોરતું અને સોમવાર, તો દીવાબત્તી થઈ ગયા છે. તો આપ સર્વે ભક્તોને મારા તરફથી જય માતાજી.
Bye bye Tata. મીઠું મીઠું, ચલો good morning, good morning. Okay, ચલો ઓકે ઓકે, હા બાય બાય ટાટા. આવો આવો આવો, ચાલો બાય બાય ટાટા.
હા,
જય જલારામ.
તો તો ગાઈઝ, મશીન જે જૂનું મશીન હતું ને એ કાઢી નાખ્યું છે હવે, કેમ કે થોડુંક ઓલ્ડ થઈ ગયું છે, એટલે કાઢી મૂકી દીધું. જગ્યા રોકતી ને ત્યાં બે વપરાતા નહોતા. પછી હવે જૂનું કાઢી નાખ્યું, જૂનું મશીન કાઢી લીધું છે. નવી અહીંયા નવું છે તો હવે નવું વાપરવાનું. મીઠું, ચાલે ચાલે મીઠું, આજે આજે મીઠું આવો. આ कहाँ चला छोटू, कहाँ जाओ जाओ, कहाँ जाना है तुझे? ओ रुक जा भाई, रुक जा, उड़ना मत।
એટલા બધા વાસણ ઘસ્યા સવારના ચા નાસ્તાના, પછી મીઠું નવડાયા. કપડાં ધોવાનો વારો છે, કપડાં નાખું મશીનમાં એટલે મીઠું નવડા દે તો સુકાઈ જાય મીઠું, પછી ઘરમાં લઈ લેવાના છે ને મીઠું. ચલો ચલો ચલો, ઘરે ગયા પછી બેઠ જાવ ઉપર. બસ મીઠું નાય નાય કર્યું, મીઠું નાય નાય કર્યું. શું થાય કે ક્યાં જવું? મામાના ઘરે જવું છે? મામાના ઘરે જવું? વેકેશન પડી ગયું એટલે ફરવા જવું છે? હે, પ્રવાસમાં જવું છે ફરવા? ક્યાં જઈએ? ક્યાં જવું કે? થઈ ગયા એટલામાં?
પંદર ઓપરેશન થયા. અરે, ગામમાં જવાનું છે સ્પિરિટ લેવા માટે, એટલા માટે મારે તો.
હમ તો ગાઈઝ, અમારા ઘરે પાર્સલ આવ્યું છે. એ આમાં બોક્સ છે ને બોક્સમાં છે ચશ્મા. ચશ્મા શેના છે? નંબરના. તો ઓલા કેમ્પ કરે છે ને, કેમ્પમાં દર્દીઓને ચશ્મા આપવાના હોય ને, એ માટેના ચશ્મા છે આ નંબરના, દૂર નજીકના ચશ્મા. તો અત્યારે કુરિયર આવેલું ને બોક્સ
ટ્રાન્સપોર્ટ.
હમ ટ્રાન્સફર આવે, ટ્રાન્સફરમાં આવ્યો હતો અમદાવાદ. હમ બધા બોક્સ નીકળ્યા ચશ્માના. खोखा में खोखा है, खोखा में ही खोखा है, इतना सारा खोखा है, आर आर का खोखा है, ટ્રિપલ આર વાળા है. તો ગાઈઝ, બધા બોક્સ ખાલા ખાલી કરી દીધું આખું બોક્સ, તો બધા બહાર નીકળી ગયા છે ટ્રિપલ આર વાળા બોક્સ, ચશ્મા વાળા ચશ્માના બોક્સ. હવે બીજું ખાલી થાય છે. એનું કલર અને માર્કો બંને અલગ છે, આનો પણ અલગ છે. બતાવો જો કેવા ચશ્મા છે, નંબરના ચશ્મા. આવા ચશ્મા છે ગાઈઝ, નંબરના ચશ્મા છે ને એવા આવા.
પાછા કાઢી પાછા ભરવાના, પાછા ભરી દેવાના અંદર. ચેક કરવાના ને પછી ભરવાના કે નંબર છે ને એમાં જીરોનો, એકનો, બેનો, ત્રણ, પછી પ્લસ પ્લસ માઇનસ બધા હોય ને, અલગ કરવા પડે. કેવા ચશ્મા સારા છે? ભૂલ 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 ચૂક નથી અંદર?
બોલો છે. ના, એટ નાઇન ટુ ઝીરો છે.
હમ
આઠસો બાસઠ એ ચાલુ ચશ્મા આવે.
હમ ઓકે. તો ગાઈઝ, હવે બીજા ફૂલના હાર લેવા આવ્યા છે. ફૂલ ખતમ થઈ ગયા હતા તો બીજા લેવા આવ્યા છે. પેલા પેલા લીધા ને તે જ દુકાને આવ્યા પાછા, આ પ્રિન્સ ફ્લાવરમાં. <laughs> તો ગાઈઝ, અત્યારે અમે આવ્યા છે ફૂલ બજારમાં, તો હાર લઈ લીધા છે, હવે નીકળીએ છીએ. તો ગાઈઝ, અત્યારે આવે છે શાક માર્કેટમાં, શાકભાજી લેવા આવ્યા છે. તો અત્યારે સક્કરિયા ગોતી ગોતીને વીણવાના ચાલુ છે. અત્યારે સક્કરિયા ખાવાના થઈ ગયા છે ને.
પાંચસો કરો, કિલો કરો. શું છે કિલો? પચાસ પર થઈ ગયા, એક્ઝેક્ટ કિલો જ ખાલી.
શાકભાજી શું લેવાનું આપણે? ગુવાર લેવું, ગુવાર લેવો, ગુવાર લઈ લઈએ.
પાંચસો કરો.
શું છે પાંચસો?
ચાલીસ.
તો હાલવાના.
બધું અલગ કરું, અલગ ભેગું કરું?
ના, અલગ નાખજે એ પેલા.
નાખે તો તમારે પેલા
લો.
રીંગણ, ગુવાર ને સક્કરિયા આટલું લીધું છે અમે.
બટાકા અંદર પડ્યા, જોઈ લો. પેલા બટાકા પડતા અંદર. સાહેબ, બીજું કઈ? બસ.
તો ગાઈઝ, અત્યારે ભીંડા શાક બનાવવાનું છે. ભીંડા સુધારું છું અત્યારે લાયા બજારમાંથી. તો ગાઈઝ, અત્યારે જમીન ફ્રી થઈ ગયા છે. હવે કિચન સાફ કરું છું અને રસોડું સાફ કરીને પછી સુવા જાઉં છું. તો બાય બાય, ગુડ નાઇટ, મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.